ચૌદમી ના દિવસે અગ્નિશામક દિવસની ઉજવણી કરવામાં આવે છે જેના ભાગરૂપે આજરોજ બાડોલી ફાયર વિભાગ દ્વારા બારોલી નદરમાં અગ્નિશામક દળના સાધનો સાથે ફ્લેગ માર્ચ કરવામાં આવી હતી ભારત દેશમાં દર વર્ષની ચૌદમી એપ્રિલના અગ્નિશામક દિવસે મનાવવામાં આવ્યો છે ચૌદમી એપ્રિલ ઓગણીસો ચુમાણીસના દિવસે મુંબઈના બંદર ખાતે ફોર્શટીકેન નામના માલવાહક જહાજમાં અકસ્માતે આગ લાગી હતી આ જહાજમાં રૂની ગાસડીઓ વિસ્ફોટકો તેમજ યુદ્ધ સામગ્રી ભરેલ હતી તેમાં અકસ્માતે આગ લાગતા અગ્નિસમન સેવાના કર્મચારીઓ આગ ઓલવવાનું કાર્ય કરતા હતા આ દરમિયાન જહાજમાં વિસ્ફોટક સામગ્રી હોવાને કારણે છાંસઠ અગ્નિસમન સેવાના કર્મચારીઓ આગની લપેટમાં આવી વીર ગતિ પામ્યા હતા આ શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા તેમજ આગથી બચવાના ઉપાય માટે જનજાગૃતિ લાવવાના હેતુસર દેશભરમાં આ દિવસ મનાવવામાં આવે છે જે અંતર્ગત આજ રોજ બારડોલી ફાયર બ્રિગેડ વિભાગ દ્વારા અગ્નિશામક દિનની ઉજવણી કરવામાં આવી હતી બારડોલી ફાયર વિભાગ દ્વારા બારડોલી નગરમાં અગ્નિશામક દળના સાધનો સાથે ફ્લેગ માર્ચ કરવામાં આવી હતી જે ઉજવણીમાં ફાયર વિભાગના ઓફિસરો અને જવાનો હાજર રહ્યા હતા આરઆર સોની સ્ટેશન ફાયર ઓફિસર બારડોલી આજે ચૌદમી એપ્રિલ અગ્નિશમન દિવસ છે જે ઓગણીસો ચુમ્માલીસ માં બોમ્બે ડોકયાર્ડમાં જે નામનું જહાજ આવ્યું હતું બ્રિટિશ મિનિસ્ટ્રી ઓફ વોર એન્ડ ટ્રાન્સપોર્ટનું જહાજ હતું તેમાં આગામી કારણસર મોટી આગ લાગી હતી ને એ આગ બુજ બુજાવતા જે આપણા અગ્નિશમન ના જે વીરો છે તે છાસઠ જેટલા અગ્નિશમનના વિરોધ શહીદો થઈ શહીદ થઈ ગયેલા હતા તે નિમિત્તે આપણે ચૌદ એપ્રિલ અગ્નિશમન દિવસ તરીકે જાહેર કરેલ છે ને એ સમયે અમે એ એ લોકોને શ્રદ્ધાંજલિ આપીએ છીએ અને લોકલ પબ્લિકમાં હોસ્પિટલોમાં સ્કૂલોમાં ટ્રેનિંગનો પ્રોગ્રામ રાખીએ છીએ જેથી આવા હાદસાની સામે લડી શકે ને આવા મોટા હાદસા ન થાય તેના માટે ટાળી શકીએ એના માટે અવેરનેસ ટ્રેનિંગ આપીએ છીએ ને આગ લાગે આપણે તરત એની સામે એને કાબુમાં લઈ શકીએ તેના માટે અવેરનેસ આવી શકે એ રીતે ટ્રેનિંગ આપીએ છીએ ને આખું ફાયર વીકમાં આપણે ટ્રેનિંગનો પ્રોગ્રામ જાહેર કરીએ છીએ ગોઠવીએ છીએ રિપોર્ટ જનસાક્ષી ન્યૂઝ બારડોલી